વલસાડમાં માછીમારોની અંતિમ સભા બાર વર્ષથી મૂંઝવતો પ્રશ્ન ચરમસીમાએ પહોંચતા જ્વલદ આંદોલનની શક્યતા. બોક્સ ફિશિંગને રાક્ષસી ફિશિંગ ગણાવી જાફરાબાદના આગેવાન કનૈયાલાલ સોલંકી ઉપર આક્ષેપો કર્યા. દક્ષિણ ગુજરાતમાં બાર નોટિકલ માઇલની બહાર અમે કોઈ પણ ખોટા ફિશિંગને ચલાવી લઈશું નહીં હોવાનું જણાવતા માછીમારો. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના માછીમારોને છેલ્લા બાર વર્ષથી મૂંઝવતો પ્રશ્ન ચરમસીમાએ પહોંચ્યો છે, જેમાં તારીખ અઢાર ડિસેમ્બરના દિને શ્રી માછીમાર વ્યવસ્થાપન સમિતિ ટ્રસ્ટ ધોલાઈ બંદરના નેજા હેઠળ દક્ષિણ ગુજરાતના માછીમારો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોક્સ ફિશિંગ એટલે કે કાબા ફિશિંગ જે મુદ્દા ઉપર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રશ્ન છેલ્લા બારથી તેર વર્ષથી દક્ષિણ ગુજરાતના માછીમારો માટે ખૂબ જ નડતરરૂપ છે. ઉમરગામથી ભરૂચ સુધીના માછીમારો પરેશાન થઈ ગયા છે, કારણ કે અત્યારે દક્ષિણ ગુજરાતના માછીમારો પાસે કોઈ ધંધો બચ્યો નથી. દક્ષિણ ગુજરાતના માછીમારો પાસે ફક્ત એક ગ્રીલ નેટનો ધંધો, તરતી જાર, એ પણ અત્યારે દક્ષિણ ગુજરાતના માછીમારો માટે ધંધો મૃતપ્રાય થઈ ગયો છે. છેલ્લા પંદર મહિનાથી વારંવાર સરકાર સાથે, કલેક્ટરો સાથે અને સૌરાષ્ટ્રના કેટલાક આગેવાનો સાથે સામાજિક સંકલન પણ કર્યું હતું, છતાં એમાં આજ દિન સુધી કોઈ નિકાલ આપ્યો નથી.
મારું નામ સંદીપભાઈ લક્ષ્મણભાઈ ચંદેલ. હું વલસાડ કાંઠા વિસ્તારનો રહેવાસી છું. ધોલાઈ બંદર વ્યવસ્થાપન સમિતિના આગેવાન છું. છેલ્લા પંદરથી સત્તર મહિનાથી અમે આ લડાઈ લડી રહ્યા છીએ, કારણ કે આ પ્રશ્ન અત્યારનો નથી, છેલ્લા બાર વર્ષનો પ્રશ્ન છે અને બાર વર્ષથી અમે સતત દરિયાની અંદર ઘર્ષણ કરી રહ્યા છીએ. ઉમરગામથી ભરૂચ સુધીનો જે પત્તો છે એમાં અમારી સાતસોથી વધુ બોટો છે અને એ બોટોનો ધંધો આજે મૃતપ્રાય થઈ ગયો છે, કારણ કે સૌરાષ્ટ્રથી, જાફરાબાદથી કેટલી ઘણી બોટો આવે, જૂથમાં આવીને અમારા વિસ્તાર દક્ષિણ ગુજરાતનો આખો જે પત્તો છે એ પત્તો આખો કબજો કરી લીધો છે. અમારી પાસે ગ્રીલ નેટ નાખવા માટે જગ્યા પણ બચી નથી. અત્યારે રિસન્ટલી પીપુઆમાં જે મિટિંગ ગઈ અને એમાં સૌરાષ્ટ્રના જે આગેવાન કનૈયાભાઈ સોલંકી અને જાફરાબાદના, એમની સાથે મરીન પોલીસ અને કેટલાક માછીમારો એ એમની સાથે મિટિંગ કરી અને એમાં જે નિર્ણય લેવામાં આવ્યો કે બાર નોટિકલ માઇલની અંદર અમે ખૂટા નહીં મારીશું અને એની બહાર જઈને અમે ધંધો કરીશું. પણ બાર નોટિકલ માઇલની બહાર આવશે એટલે એ ઓપન સી છે અને બાર નોટિકલ માઇલની બહાર નીકળીને જ્યારે ખૂટા મારવામાં આવશે ત્યારે જે ગ્રીલ નેટનો ધંધો છે અને જે જાલીનો ધંધો કરી રહી છે બીજી બધી બોટો, એમના માટે જગ્યા અવેલેબલ રહેશે નહીં. એટલે અમારી સરકારશ્રી પાસે એ જ માંગ છે. આજે ઘણા ટાઈમથી અમે સરકારશ્રી પાસે પણ એ માંગ કરતા આવ્યા છે, સાથે સાથે ગાંધીનગર જઈને પણ રાઘવજી સાહેબ સાથે મિટિંગ પણ કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક માછીમારો ત્યાં આવીને અને અ, સાઉથ ગુજરાતના કેટલાક માછીમારો ત્યાં આવીને વચ્ચેનો રસ્તો કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ આજ દિન સુધી કોઈ અમને એમના એમાં નિર્ણય મળ્યો નથી.
અખિલ ગુજરાત માછી મહામંડળ વેરાવળના નેજા હેઠળ અગાઉ મિટિંગનું આયોજન થયું હતું, જેમાં જીતુભાઈની અધ્યક્ષતામાં ગુજરાતના તમામ બંદરો ઉપરથી આગેવાનો આવ્યા હતા અને ગુજરાતના અલગ અલગ બંદરોના પ્રશ્નોનું એક સુખદ નિરાકરણ લાવવા માટે જંગી સંખ્યામાં માછીમારો ભેગા થયા હતા. એમાં જાફરાબાદના આગેવાન કનૈયાલાલ સોલંકી હાજર રહ્યા હતા. સૌરાષ્ટ્રના એક ગામ પીપાવાવમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મરીન પોલીસ અને સૌરાષ્ટ્રના જાફરાબાદ, પીપાવાવ, મહુવા, ઉચાકોટા, ગોપનાથ, અલંગ, ઘોઘા વગેરે ગામોના માછીમારો ભેગા થયા હતા અને એમાં કનૈયાલાલ સોલંકી બાર નોટિકલ માઇલના પ્રશ્નોનું સમાધાન કર્યું હતું કે અમે બાર નોટિકલ માઇલની અંદર ખૂટા મારીશું નહીં. આ સમાધાન દક્ષિણ ગુજરાતના માછીમારોને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવ્યું હતું. એમના વિસ્તારમાં આ સમાધાન યોગ્ય હશે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં બાર નોટિકલ માઇલની બહાર અમે કોઈપણ ખોટા ફિશિંગને ચલાવી લેશું હોવાનું માછીમારોએ જણાવ્યું હતું.
મારું નામ સુરેશભાઈ ઠાકોરભાઈ ટંડેલ, હું મછુઆ માલિક પોતે છું. અમે આજે રોજ અમે ધોરાઈ બંદર પર અમારી જે મિટિંગ ભેગી થઈ એટલા માટે ભેગી થઈ કે જે જાફરાબાદના જે અ, બોટો છે એ નેવું નોટિકલ માઇલ છોડીને અમારા અહીંયા બોક્સ ફિશિંગ કરીને એ લોકો અમારે ગિલ નેટનું બહુ નુકસાન કરે છે. એટલે અમારે આજે જે માછીમારો છે એ બેકાર બન્યા, એનું એ બોક્સ ફિશિંગના હિસાબે જ બેકાર બન્યા છે. એ અમારી લડત છે ને, અમે આમ દોઢ વર્ષથી લડત લડીએ છીએ. અમે રાઢોજી મંત્રીને પણ મળ્યા, કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યા, એ લોકોની સાથે બેઠક બી રાખી, બે ત્રણ વાર મિટિંગમાં બી ગયા હતા, વેરાણ બી ગયા હતા. ત્યારે કનૈયાભાઈ અમને એવું જ આશ્વાસન આપ્યું હતું કે આપણે બે પાંચ દિવસની અંદર બેસીને બધા ભેગા બેસીને આપણે નિર્ણય લઈશું. આવા ઘણીવાર અમને આશ્વાસન આપ્યું, પરંતુ કનૈયાભાઈ એવો વિચિત્ર પ્રકારનો માણસ કે અમને એ આશ્વાસન હજી લગી અમારું કોઈ સોલ્યુશન થયું નહીં. આજે બધા મા- અમારા જે ગુજરાતના જે સાઉથ ગુજરાતના માછીમાર આજે બધી બોટો લાંગેરી છે, બધા બેકાર બની ગયા છે. અમારી માંગ એ છે કે આજે જો લાઇન ફિશિંગ ને લાઇટ ફિશિંગના જે નિયમ બન્યા છે ને, એને અનુલક્ષીને અમે બી એ નિયમ કહેવા માંગીએ કે જે બોક્સ ફિશિંગ વાળા છે પોતાના બાર કિલોમીટરના એરિયામાં બાર માઇલના અંતરમાં એ લોકો ફિશિંગ કરે, અમને વાંધો નથી, પણ બાર નોટિકલ માઇલ છોડીને એ લોકો દરિયાની બહાર કોઈ બોક્સ ફિશિંગ નહીં કરી શકે, એ સરકાર પાસે અમે એ રજૂઆત કરીએ છીએ ને એનો બી કાયદો બનવો જોઈએ.
આજ દિન સુધી સુખદ સમાધાન થાય એની રાહ જોઈને બેઠા હતા, પરંતુ હવે આવનારા સમયમાં અમારા ઘરા ઉપર છડું આવી ગયું છે, તો અમે પણ અમારો બચાવ કરવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું, આવું દક્ષિણ ગુજરાતના તમામ માછીમાર પરિવારનું કહેવું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જેવી રીતે સરકારના કાયદાની અમલવારીમાં એલઈડી લાઇટ ફિશિંગ, ઘેરા ફિશિંગ, લાઇન ફિશિંગ વગેરે ફિશિંગનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો બીજી એક ફિશિંગ એમાં એડ કરી એની પર અમલવારી થવી જોઈએ. આ ફિશિંગનું નામ છે બોક્સ ફિશિંગ, કાબા ફિશિંગ. આ ખૂબ મોટી રાક્ષસી ફિશિંગ છે, એનો પણ કાયદો બનવું જોઈએ તેવી માંગ કરી હતી.
મારું નામ જગદીશભાઈ પી ટંડેલ. હું નાની ભાગલનો એક મસવા બોટનો માલિક છું ને હું પોતે મારી બોટ લઈને ફિશિંગમાં જાઉં છું. હવે સાહેબ, અમારું આ ભેગા થવાનું કારણ તો છેલ્લા અમે બારેક વર્ષથી આ માટે આ વિષય પર અમે ચર્ચા કરેલી ને હાલ દોઢ વર્ષથી આ માટે અમે અહીંયા ભેગા થતા છે કે જાફરાબાદના જે ફિશરમેન અહીંયા આવીને દક્ષિણ ગુજરાતની અંદરમાં આવીને ખૂટા મારીને જે ધંધો કરે છે ને, એ ધંધોમાં અમને અમારી બોટને બધી બહુ મોટી પાયે નુકસાન છે. એમાં જેટલી બી અમારી ગિલનેટવાળી ધંધા કરે દક્ષિણ ગુજરાતની લગભગ માનો તો વાંસીથી વાંસી બોસીથી ઉમરગામ સુધીની બોટ છે અને અમારી વલસાડ જિલ્લાની લગભગ છસોથી સાતસો બોટ છે નવસારી અને વલસાડની. હાલની તારીખમાં પણ આ બોટ અત્યારે જાફરાબાદવાળાના લીધે ટોટલ બોટ બંધ છે ને લગભગ છસોથી સાતસો બોટનો તમે આજે એકાઉન્ટ મારો તો નુકસાનના પાયા ગણો, છેલ્લી એક જ બોટનું દસ હજાર રૂપિયા લેખે ગણે તો અમને સાતથી સિત્તેર હજાર રૂપિયાનું રોજનું નુકસાન છે. એ નુકસાન સિર્ફ જાફરાબાદના દોરિયાના થકી જ અમને ભોગવી રહ્યા છે, કારણ કે છેલ્લા કેટલા દિવસથી બોટનો અમારો કોઈ ધંધો જ નથી થતો. બીજું સાહેબ, જે અત્યારે જે કાયદો બનાવ્યો, અમે ન્યૂઝમાં ને બધે જોયું કે લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગ માટે જે સરકારશ્રી કાયદા બનાવ્યો, તો અમારી એક જ અપેક્ષા છે સરકારશ્રીને કે ખૂટામારી માટે પણ એક કાયદો બનાવ કે જેથી કરીને બાર નોટિકલની માઇલની અંદર જ એ લોકો ખૂટામારી કરી ને બાકીની જે નેશનલ એરિયા છે, દરિયાના સી પોર્ટ છે, તેની અંદર કોઈ ખૂટામારી કરીને એવી અમારી અપેક્ષા રાખ્યો છે ને એવી માંગ છે ને આ કાયદો અમલમાં લેવું જોઈએ યુદ્ધના ધોરણે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.